જાલોત તાલુકાના ખેડા ગામે નજીવી બાબતને પુત્ર જ કરી હતી માતાની હત્યા દાહોદ જિલ્લામાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે જેમાં માતા અને પુત્રને શર્મશાર કરતો કળિયોગી કિસ્સો પ્રકાશમાં આવ્યો દાહોદ જિલ્લાના ખેડા મુકામે પુત્રે માતાની હત્યા કરી જાલોદના ખેડા ગામનો યુવાન વિજય પારિયા દ્વારબાટીની હોટલમાં નોકરી કરતો હતો ખાવાનો શોખીન પુત્ર જ્યારે પોતાના ઘરે આવ્યો ત્યારે માતા

ગઈકાલે લીંબડી પોલીસ સ્ટેશનના ખેડા પડિયા ખાતે એક ખૂનનો બનાવ બનેલ છે જે કામે હકીકત એવી છે કે આ ગામનો જે આરોપી છે વિજય એને પોતેની માતા સલ્લાબેનને જમવાનું બનાવતા કહેતા જમવાનું બાબતે ઝઘડો થતાં આ ગામના જે આરોપી છે વિજય એ જે સ્ટીલનો ચમચો તેમજ લાકડીથી જે મરનાર છે એને માથાના ભાગે તેમજ શરીરે ગંભીર ઈજા કરી અને મોત નિપજાવેલ છે જે અંતર્ગત રેમડી પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ કામનો જે આરોપી છે મરનારનો દીકરો વિજય એને હસ્તગત કરવામાં આવ્યો છે હા સાહેબ આ બનાવ પાંચના આજુબાજુ બન્યો હું ત્યારે મંગળવારનું હાટ હતું તો હું મારી ચાની લારી પર હતો તો મારી છોકરીએ ફોન કર્યો કે બાપા વિજા એની માને મારી રહ્યો છે એની મા બહુ બોમા બોમ કરે છે પછી હું આવ્યો થોડી વારથી અડધો કલાક રહે એટલે અહીં લુહી લેવાનું પડ્યું ને તો પતી જાયેલી હતી પછી એ છોકરો બી ત્યાં એ બધો મેં બે છોકરાઓને કીધું અને પકડો ને બાંધાડ્યો બાંધીને પછી મેં મારા પંચને રજૂ કર્યું બોલાયા પછી અમે ફરિયાદ કરવા ગયા પોલીસ સ્ટેશન મારા મારી શું કામ માટે હતી એ જમવા માટે થઈ મારો જમવાનું કેમ ને ભણાયું એ તો સાહેબ ત્યાં એમના પાસે લાકડા માર દે જો એને હાથમાં માર દીધું ક્યાં કામ કરતો હતો એ દાળ બાટીની દુકાન પર કામ કરતો હતો કોઈ બી બોલાવે તો કોઈ બી કામ કરતો હતો એને પૈસા જ જોઈએ